જય માતાજી. શું તમે જાણો છો સવારે પૂજા કરતા સમયે ઘંટડી કેટલા સ્થાન પર વગાડવી જોઈએ? તો આપણું શિવ પુરાણ કહે છે ઘંટડી ઘરમાં પાંચ જગ્યાએ વગાડવી જોઈએ. તો કઈ છે પાંચ જગ્યા એ જાણતા પહેલા આ વિડીયોને લાઈક જરૂરથી કરી દેજો. તમારી પૂજાને સફળ કરવા માટે આ પાંચ જગ્યાએ જરૂરથી ઘંટડી વગાડો, તમારી પૂજા સફળ થશે. પહેલું છે તમારા દેવસ્થાનમાં, જ્યાં ભગવાન સૂતા છે. બીજું સ્થાન બતાવ્યું છે તમારું પાણિયારું. ત્રીજું સ્થાન છે જ્યાં તમારી તિજોરી છે, જ્યાં તમે રૂપિયા અને દાગીના મૂકો છો, ત્યાં સ્વયં લક્ષ્મીજી બિરાજમાન છે. ચોથી ઘંટડી તમારા મુખ્ય દરવાજા પર વગાડવી જોઈએ, એટલે કે બહારની તરફ મુખ રાખીને. તેનાથી તમારા ઘરની અંદર સારા દેવતાઓ અને સારા તત્વોનો વાસ થશે. અને છેલ્લું અને પાંચમું છે દરવાજાની બહાર જતા રહો અને અંદર જોઈને ઘંટડી વગાડો, તેનાથી તમારા ઘરની ઉર્જા ખૂબ જ પોઝિટિવ થશે. તો આ વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.